જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને જો અમારા વ્યારા બેન છે નાહી ધોઈને રેડી થઈ ગયા છે. વ્યારા હેર વોશ કર્યા છે. કામ યારો આ ઓલું ખારું લાગે છે, પણ કોરા વાળ હોય ને તો નહીં, આ ભીના છે ને એટલે. નીચે ટી શર્ટ પહેર્યું છે, એની ઉપર ગરમ ફ્રોક પહેર્યું છે ફ્લાવરવાળું, કેમ ગૂંથેલું. અને તું શું ખાશો કે બધાયને?
બોલ.
બોર ખાશો? આપણે સીધ જવું છે.
બાબા.
કોની ઘરે જવું છે?
પાપા કરે.
બાબુન ઘરે. બાબુન ઘરે દીદી છે ને?
બાબા.
બાબા. એની દીદીનું નામ શું છે? બાપુન ઘરે દીદી છે એનું નામ? ઓલી દીદી છે બાપુન ઘરે, એનું નામ શું છે?
દીદા દીદી.
કી દીદી?
દેસા દીદી.
મને સંભળાતુંય નથી, નામેય નથી સંભળાતું.
તો બોલ તો.
હું બોલું? ઝાખી દીદી બોલ.
ઝાંકી દીદી.
પોતાને ન આવડે ને એટલે એમ કે તું બોલ તો કેમ. ચાલો તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. અમે અમારું કામ પતાવી આવી કા પછી મળીએ. કહી દે ટાટા, કહી દે બધાને, આમ કરી દે,
ટાટા નહીં.
લાઈક કરો કે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. હેલો મિત્રો, બપોર થઈ ગયા છે, જમવાનું તૈયાર થઈ ગયું છે. જો ચીભડા અને મૂળ ઘરના ચીભડા છે, મૂળાઈ ઘરના, મરચાં અને ત્યાં છે રીંગણાનું શાક, મસાલો નાખી. ચાલો બધા જમવા. પ્યારા બેન અમારે ઉઠી ગયા છે, રમવા માંડ્યા છે. બે ઢીંગલી લઈને રમે છે. સ્ટૂલ ઉપર બેસી જા. કે ઢીંગલી તને ગમે છે વધારે? કી કલરની?
અને દેખી ગઈ છે.
હે,
અને દેખી ગઈ છે.
શું વેખાઈ ગઈ છે?
અને છે.
શું છે?
અને છે દેખી.
લિપસ્ટિક છે એની? અને ઓની લિપસ્ટિક એ ત્યાં વીખી નાખી છે. જો એ ઢીંગી તો ગંદી ગંદી થઈ ગઈ છે. આ ન્યુ ન્યુ છે ને, આનથી રમવાનું છે તને તોય. અમારે આને છે ને આ જ ઢીંગી ગમે છે, નથી હારી ને તોય આ ઢીંગી મસ્તની છે ને તો એને આ જ લઈને રખડતી હોય આખો દી.
આ.
તને કી ઢીંગી ગમે?
આ.
લ્યો કી બે ગમે તને?
અને બીજી.
અરરરરરર, એટલી બધી ગમે છે? એક આપીશ મમ્માને?
હા.
મમ્માની ઢીંગી કી છે? આ મમ્માની ઢીંગી છે, આ વ્યારાની ઢીંગી, આ મમ્માની ઢીંગી.
અરે. અરે.
આવી માં નથી જોતી ગંદી ગંદી.
આ.
હા લાવો આ મમ્માની. નહીં, એ નહીં આપે. આવી નથી જોતી મારે ગંદી ગંદી. ન્યુ ન્યુ આપ બસ, લાવો આ. એ નહીં આપે હો. આ તો જરાય નથી હારી. આમાં ઢીંગી તો ચોખ્ખી નથી, ગંદી ગંદી છે.
અરે.
તું ચોખ્ખી છો કે ગંદી?
નાની.
ગંદી છો? હા જો ગંદી છે. હાલો નથી જોતી હો મારે.
અછી કરો છે.
સોખી ઢીંગલી કઈ છે? આ સોખી છે ને? હાલો મારે આ ઢીંગીને છે ને દીકરી કરી લેવી છે.
ના.
કેમ? હેલો મિત્રો, જો નાસ્તો કરવા બેસી ગઈ છું અને ભૌતિક આવ્યા એટલે મારા વ્યારા બેન વહી ગયા છે અંદર. નકર જો ચેવડાની ડીશ ભરી લીધી છે. અમારે ચેવડો તીખો ન હોય, મોળો હોય. વ્યારાને ખાવો હોય તીખો ન ખાઈ શકે એટલે મોળો જ બનાવે. અને જો વટાણા અને આમાં ડાળિયા. આ તીખા છે, એમાં વ્યારાબેન મોળા ડાળિયા નીચે છે, વ્યારાબેન ખાતા હોય. બિસ્કીટ આમ છુપાવે, નકર વ્યારાને દેખાય ને તો વ્યારા માગે, એટલે બિસ્કીટ નથી આપતા. આમાં છે આલુ છે, આમાં છે ત્રોસપટ્ટી, વ્યારાની ભાષામાં ટોસી પટ્ટી. વ્યારા તો ત્રોસપટ્ટીને શું કહે?
થોડી પછી.
ટોસી પટ્ટી. તાર શું ખાવ? ચેવડો ખાવો છે, વટાણા ખાવો છે, શું ખાવ? ડાળિયા?
આયા મુઈ.
હા, અહીંયા મૂકું બસ. હવે
મોટી.
હવે પોતાને બેહવું હતું ને
માલું.
જો દેખી ગઈ, મેં છુપાવી દીધા હતા બટા. કેમ વાળું જોઈએ હો, બધું કાઢવા માંડી. બે બિસ્કીટ જ હતા, મેં છુપાવી દીધા હતા નીચે, તોય લઈ લીધું છે. કેટલી રાજી થઈ ગઈ. હાલ ચેવડો ખાવાનો સાહેબ.
Hey, જો.
શું છે? જો એને એવું જ ખાવું હોય, દાણા ને બિસ્કીટ ને. લાવ મમ્માના કીમ વાળું મમ્માને આપી દેવાનું હો. હા લાવ, એક મમ્માને આપ, ગમે એ આપ મમ્માને. બસ એક તારું ને એક મમ્માનું.
આ મોટું નથી થયું.